ભગવાન શિવ મહાદેવ ભોળિયો નાથ છે. આપણે ત્યાં બ્રહ્મા વિષ્ણુ અને મહેશ છે. અખિલ બ્રહ્માંડનું સંચાલન કોણ કરે? તો કે બ્રહ્મા વિષ્ણુ અને મહેશ. પણ મહાદેવ ભોળિયો નાથ સમાધિમાં વયા જાય, વિષ્ણુ પોઢી જાય. વિષ્ણુ પોઢી 11 આવે ને, બ્રહ્માની ઘડી બદલાય ત્યારે કે સંચાલન કોણ કરે? તો કે ન જાગે ન સોવે ન હાલે ન ડોલે, ગુપતિ ન સતી કરંતી કિલોલે, ભુજાલમ વિશાલમ ગુજાલમ ભવાની કૃપાલમ ત્રિકાલમ કરાલમ દિવાની, ઉદાનમ અપાનમ સેહી ન સેહી ન માતા ન તાતા ન ભ્રાતા સનેહી, વિદેહાન દેહાન રૂપાન રેખી ન માયા ન કાયા ન છાયા વિશેખી, ઉદાસીન ગાસી નિવાસી ન મંડી, સ્વરૂપા વિરૂપા ન રૂપા સુસંડી, કમંખાન શંખાંગ શંકા કહાની, હરિકાર શબ્દમ નિરાકાર બાની, નવોઢા ન પ્રોઢા ન મુગ્ધા ન બાલી, કરોધા વિરોધા નિરોધા કૃપાલી, અને શિખર પે ફુહારો હસો રૂપ તોરો, અજોની છુપાવે કટે ફંદ મોરો. એવી ભગવતી છે. બ્રહ્માંડ ભાંડોદરી માં છે. આજ પણ આવે, હજી મારી આજ જાગે છે. અમારે હમણાં મેં મઢડા કણેરી મેં વાત કરેલી, અમારે પીઠડાઈની લાકડી છે, પાટરામાં પૂંજાય છે અત્યારે. નનાવાના ગીરના નેહમાં પેલા રહેતા. દશેરા ઉજવાય એટલે આખું ગીર ભેળું થાય. ત્યાં આખા ગીરના માલધારીઓ માનો કહારની પ્રસાદી લેવા આવે. અને નનાવાનો નેહ બનેલી ઘટના હજી 60 વર્ષ થયા છે આ વાતને, સત્ય ઘટના છે. જાડેજા સાહેબ, પાલુ બાપા, આ શ્રદ્ધાની વાત છે. અંધશ્રદ્ધા બિલકુલ ન હોય જોઈએ. અત્યારે બન્યું છે એવું, એક વર્ગ આખો એવો છે ભણીને નાસ્તિક બનતો જાય છે, એક વર્ગ એવો છે ભણીને ટોચે પૂગ્યા પછી અંધશ્રદ્ધામાં જાય છે. હા, એમાંથી બચવું બહુ જરૂરી છે. એવો વર્ગ છે. પણ જેને સ્થિરતા છે વચ્ચે, એને ખબર છે સાચું કયું ખોટું કયું. ગીતાજીમાં એકવાર આટો મારી લે ને કોઈ, ગીતા પૂર્ણ રીતે આખી ખાલી એક જ વાર આટો મારી લે ને, એ અંધશ્રદ્ધામાં કોઈ દી નો ફસાય, મારી ગેરંટી છે ભલા માણસ. એને પાથીએ પાથીએ તેલ પાડીને સમજાયું બધું તારે જ કરવાનું, પણ હું પાછું તારી હારે છું. અર્જુન આમ કરવાનું, આમ કરવાનું, આમ કરવાનું, આમ કરવાનું, આમ ત્રાજવામાં પગ રાખવાના, આમ બાણ મારવાનું, આમ માછલી વીંધવાની, નીચે જોવાનું, પાણી નીચે હશે, માછલી નીચે દેખાય, બાણ ઉપર મારવાનું, ઉપર બાણ મારીને આંખ વીંધવાની, પણ જોવાનું નીચે. બધું સમજાવ્યા પછી અર્જુન કે બધું મારે કરવું તું ભગવાન હેનો, તમે શું કામના? એ કે અર્જુન તારાથી નહીં થાય હું કરી? કે મારાથી હું ન થાય, હું અર્જુન છું. કે પાણીને સ્થિર હું કરી દે અર્જુન, ઈ તાકાત તારી નથી ભલા માણસ. હા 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 હા, કેવડી મોટી વાત, તમે વિચાર કરો. પાણી સ્થિર નો બધું થાય. કુટુંબમાં, પરિવારમાં, આપણે ત્યાં જ્યારે એમ લાગે ને બધું હાલોકલોળ થઈ ગયું, મારી તાકાત હવે નથી, આબરૂદાર માણસ હોય, પણ પાણી જ્યારે સ્થિર ન થતું હોય ને ત્યારે પાણીને સ્થિર કરે ને કોઈ, એ દ્વારકા વાળો કરી શકે. પધારો પધારો.
આ બધાય મોંઘાના મહેમાનો આવી ઠંડીમાં મારા પરમ મિત્ર પિન્ટુભાઈ ખાંટડી, એમનો આમાં ફાળો છે અને એ આવવાના હતા પણ અનિવાર્ય કાર્યો સજગ એ પણ નથી આવી ગયા. એવા ઘણા મહેમાનો કોઈ પ્રસંગ બીજે હોય એટલે એમ ન આવ્યા હોય. પણ હું વાત તમને એ કહું છું કે પાણીને સ્થિર હું કરી દઈશ, એમ આ શ્રદ્ધાની વાત છે. એટલે માની વાત આવી એટલે મારે આ વાત કહેવી છે. હા હા, એટલે અનિવાર્ય કારણો એ બધું આવી જાય, એટલે આપણે કોઈ ચોખવટ ન કરીએ. એમને થોડું કામ એવું આવી ગયું એટલા માટે, નહીંતર આવવાના હતા. એમને પરિવારમાં થોડી તબિયત કોઈની ઓલી હોય એટલે જવું પડ્યું હતું એમનું. અને સારા આવું થતું હોય એના ધર્મ કાર્યોમાં જે આવતા હોય એ સતત આવતા જ રહે છે. ઘણા એમ કહેતા હોય કે તમે આટલા બધા પૈસા બગાડો ને ડાયરામાં પૈસા નાખો ને આવું બધું કરો, એના કરતા શિક્ષણમાં વાપરો. તો શિક્ષણમાં જે લખાવે એ જ અહીંયા ઉડાડે છે, અને અહીંયા નથી ઉડાડતા એ શિક્ષણમાં નથી દેતા પાછા. એ તો દેતા હોય એ બધે દે પાછા. એ તો એ અંદરની વાત છે બધે. આના કઈ ઇન્જેક્શન નો આવે દાતારીના. કોઈ ડોહીમાં કે ડાયરો છે ગાયનો અને આ બધા મિત્રો આવી મહેનત કરે છે, તો એકચ્યુઅલી ડોક્ટર સાહેબ મારા દીકરાને જરાક ઇન્જેક્શન મારી દો ને તો 5,000 ઉડાડી આવે. એ તો પાવર ઉતરી જાય તો ઉડાડતા હોય ને કે રેવા દ્યો, હશે વાપરવા થાય, એમ થોડું થાય. એક બહુ સરસ કવિ છે. એક જણાને મારે છેલ્લે ગીત ગાવું છે, પણ થોડું આ જુવાનડો થોડાક ત્યાં બેસી જાવ ને બેહવા જાવ એટલે ઓલો પાછળ મને વડીલો થોડા દેખાય. હા, આ છેલ્લો ઓલું છે એટલે હા સરસ, હા એ રીતે બા સરસ, વાહ. ઘડીક સ્થિર થઈ જાય. અત્યારે હું સ્થિરતા નથી રહી સાહેબ. પેલાના ડાયરા ભલે કે પણ ભાગશાળી હતા એ બધા, મહેનતો બહુ, સંઘર્ષો બહુ કર્યા, પણ હે નિરાતે વચ્ચે સા પાણી પીવા આટણ તો જરા ખખલ ડખલ થયું નથી. આમ વાતાવરણ એમને પકડી રાખવું, કારણ કે સ્થિરતા છે જ નહીં અત્યારે માણસની અંદરની. હું તો એમ કહું છું કે હવે આગળ જતા એવું માણસને નક્કી કરવું પડશે, પોતા પાસે બેહવાના શરૂઆત કરવી પડશે. માણસ ભાઈબંધ પાસે બેહે, પત્ની પાસે બેહે, મિત્ર પાસે બેહે, દુનિયા પાસે બેહે, ગમે હવાઈ જહાજમાં બેહે, ગમે પણ પોતા પાસે બેહી ન હગે અટાણે. અને અખતરો કરજો, હું ચેલેન્જ આપું અહીંથી કાલે ઘરે જઈને યુવાનો બધા એમાં હું આવું, 5 મિનિટ પોતા પાસે બેસજો, નહીં બેસી શકો. પોતા પાસે બેસતા હતા ને એના માથા પડે ને ધડ લડતા હતા. પોતા પાસે બેહવું એટલે કાલે ઘરે જઈને આવી રીતે બેહવાનું, તમારા સિવાય કોઈ વિચાર ન આવવો જોઈએ. હું અને ભગવાન, હું અને ભગવાન. તરત બીજો વિચાર આવે છે પેલો ઓફિસમાં કોકની ગલીમાં આટો મારી આવે, મન કરો હું 5 મિનિટ પોતા પાસે ન બેહે. ઓલો નહીં, એક જણો ગુરુ પાસે ગયો તો ગુરુ મહારાજે કીધું, આલે આ માળા કરજે, તારું કામ બધું થઈ જાય, પણ તું માળા કરતો હોય ને એટલે એટલી માળા કરવાની, માળા કરતા સુધી ગધેડો યાદ ન આવવો જોઈએ.
ઓલો આમ માળા ચાલુ કરે ને ઠાકર ઠાકર ઠાકર, તા આમ ગધેડો દેખાય, હાકું હાકું કરતો ઈ સંભળાય. કરવું હોય પાછો કે રામ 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 સીતારામ રાધે શ્યામ સીતારામ રાધે, તા ગધેડો દેખાય. ત્રણ દી મથો મેળ જ ન પડ્યો. ગુરુને આવીને પગમાં પડી ગયો, ગુરુ મહારાજ માળા આપી એનો વાંધો નહીં, પણ આ ગધેડો હું કામ આપ્યો ભેળો? ઈ કે ઈ તો ભેળો છે જ. ભગત બાપુ કહેતા કે અંજવાળા કરવા માટે જ ખર્ચા કરવા પડે, અંધારું તો આ બધું બંધ કરો એટલે દબડક નમા સીધું સીધું જ થઈ જાય. પણ એક વાત પાકી કે 50 વર્ષનું ઓરડામાં અંધારું હોય, ભગત બાપુ કે એને અંધારું હોય એનું અંજવાળું કરવા માટે 50 સેકન્ડ એ ન જોઈએ. આમ દીવાહળી કરો ને 50 વર્ષનું અંધારું હાડા હાટું કરતું વયું જાય. ભલા માણસ, એનામાં જાજી તાકાત ન હોય પણ અંજવાળું આવે એટલી વાર હોય, બાકી અંધારાને જાતાય વાર ન લાગે પાછી એને જરાય. એટલે વાત ઈ કર, શ્રદ્ધા અને વિશ્વાસની વાત છે. વિશ્વાસ એટલે વિશ્વાસ. અર્જુનને વળી પાછી એક વાત આવી રીતે કહી દઉં, મહાભારતનું યુદ્ધ ચાલતું હતું, એક દી બે દી પાંચ દી, દિવસો પછી દિવસો જવા માંડ્યા ને દુર્યોધનને પીડા ઉપડી કે દાદા ભીષ્મ બરાબર લડતા નથી, દાદા ભીષ્મને મનમાં કઈક ખોટ છે, લડતા નથી બરાબર. એના તંબુમાં ગયો રાતે દુર્યોધન કે દાદા પિતામહ તમે બરોબર લડતા નથી, ગાડે મારે બેઠા છો ને ગીત બીજાના ગાવશો, તમારે નથી મારવો અર્જુનને કે નથી મારવા પાંડવોને, તો પછી એના ભેગા વયા જાઓ, નીતિ વગરનું યુદ્ધ કરો છો, ખોટા પણ કરો છો. બહુ બોલવા માંડ્યો. અને ભીષ્મ ઉભા થયા દાદો અને પ્રતિજ્ઞા કરીને એટલું કીધું કે જા, કાલ હુરજ હવારનો ઉગે ને હાથ में ન્યા હુધીમાં વાસુદેવ ચક્ર ન ધરે તો તુમકો મુખ ન દિખાઉં, લાજે મેરી ગંગા જનની અને શાંતન સુત ન કહાઉં. જા, કાલ હુરજ ઉગે ને હાથ में ન્યા હુધીમાં કાં તો કૃષ્ણ હાથમાં હથિયાર ધારણ કરે અને નકર અર્જુનને ધરતી માથે જીવતો રહેવા દઉં તો દાદો ભીષ્મ નહીં, આ મારી પ્રતિજ્ઞા છે, બસ વયો જા. આ બાજુ દુર્યોધન તો વયો ગયો, પણ ભગવાન કૃષ્ણ કનૈયાને પીડા ઉપડી. આને ભગવાન કહેવાય, આ આપણો ભગવાન. એને પીડા ઉપડી કે હવે શું કરું? ભગવાન કૃષ્ણ પોતાના તંબુમાંથી નીકળ્યા અને યુધિષ્ઠિરના તંબુમાં જઈને ધીરેક દિન સાહેબ આમ જોયું તો યુધિષ્ઠિર ભાલાને ધાર કાઢતા હતા, અણી પડદો આમ કરીને કૃષ્ણ ભગવાને. ભીમના તંબુમાં જઈને ધીરેક દિન આમ કરીને જોયું તો ભીમ છે એ ગજા હમણી ગયો, કોઈ હુતા નહોતા, ગજા હમણે આમ કરે આમ કરી નાખ્યું. સહદેવના તંબુમાં જઈને જોયું સહદેવ તલવારને ઝેર પાતો હતો. નકુલના તંબુમાં જઈને જોયું નકુલ તલવાર ગહતો હતો. જે બાજુ નજર કરે કોઈ હુતા જ નહોતા, કારણ કે દાદા ભીષ્મે પ્રતિજ્ઞા લીધી છે કાલે ભયંકર યુદ્ધ થવાનું. કોઈ હુતા નહોતા, બધા જાગતા હતા. પણ મિત્રો અર્જુનના તંબુમાં આવીને આમ કરીને આમ જોયું તો મરદનું ફાડ્યું ઘસઘસાટ હૂતો તો એકલો એટલા જણામાં.
આવીને ચાબુક આમ ધીરેક દિન માર્યો પગના અંગૂઠામાં, સડાપ બેઠો થઈ ગયો અર્જુન. લે પ્રભુ, અત્યારે તમે કે તને નીંદર આવે છે? લે પ્રભુ, રાતે તો હુવાનું જોઈએ, તમે હું આવું કેમ કરો છો? રાતે તો હુવાનું, નીંદર જ આવે. અરે પણ એમ નહીં, તને ખબર દાદા ભીષ્મે પ્રતિજ્ઞા લીધી છે? કે હા, એ તો લીધી છે, પણ યુદ્ધ તો હવારે કરવા. અરે પણ એમ કરી તું રમતમાં લેવા વાતને. ભીષ્મ પિતાએ પ્રતિજ્ઞા કરીને તને નીંદર આવે છે? નીંદર તને કેમ આવે છે? હવે અર્જુન બોલ્યો એટલું સમજાઈ જાય એટલે બધાય કામ પૂરા પડી જાય, ગૌશાળાનું બાંધકામે થઈ જાય, જે કરવું હોય થઈ જાય. મુનાભાઈ, અર્જુને શું કીધું ખબર? મારો કૃષ્ણ જાગે છે ને એટલે હું હૂતો છું. હા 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 હા, મારો કાળિયો જાગે છે એટલે હું હૂતો છું. જેથી કૃષ્ણ હોઈ જાય પછી મને નીંદર ન આવે. ભલામણા, ક્યાંક આપણો આત્મારૂપી કૃષ્ણ બધા હોઈ ગયા એવું નથી લાગતું? ન બનવાની ઘટનાઓ જ્યાં આવીને આ બને, નાની નાની દીકરીઓ પર ન કરવાના કૃત્ય બને, અને આપણે કંઈક સભ્ય સમાજ બન્યો ને આપણે તો મંગળમાં પૂગી ગયા ને આપણે તો આગળ આવી ગયું. આપણે એટલે હું વર્લ્ડ આખાની વાત કરું છું, દુનિયા ક્યાં પહોંચી ગઈ ને કેવું સરસ ને 6-6 વર્ષની દીકરીને આસારીએ ગાડીમાં બેહીને લઈ જાય.
અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મારી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન.
અરે હા, આહા, જય હો, પધારો પધારો. આહા વાત.
અરે સનાતન ધર્મના હારા કામ થાય મારા ભારતમાં, જુઓ હવે ભગવો લહેરાય. સૌરાષ્ટ્ર સોમનાથ દાદો સોહાય, ભૂભવતા દરિયાના મોજા કચડાય, આવતની ધરતીમાં હવને બરકાય, મારા ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય.
અરે મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયા, દરિયાના ફળિયા, દરિયાના.
અને એવા સોલંકી વીર વછરાજ જેણે ગાયું માતાજી માટે જીવ દીધો અને એના માટે અનેક ગીતો ગવાણા છે, પણ એક બે કડીમાં
એવા મંગલ વર્તાણા રૂડાઈ માંડવે. આહા આહા, એવા મંગલ વર્તાણા રૂડાઈ માંડવે, ગાયુવાડી જાય દીદી ગોવાળે રે વેગડ રાવાનું. એવા મંગલ વર્તાણા રૂડા માંડવે, ચડ્યો રે ધીંગાણે વીરો વાછરો.
આહા,
એવો પેલો રે પરચો પડાણાના પેઢમાં, એવો પેલો રે પરચો પડાણાના પેઢમાં, હડકાયાને હડકાયાને રૂતરી થાય રે વેગડના વારું, ચડ્યો રે ધીંગાણે વીરો વાછરો, મંગલ વરતાણા રૂડાઈ માંડવે.
આહા.
જય રાણા, જય વાછરા ને જય સોલંકી સરદાર, પણ જય જય દાદા કરણ તું માણો, જય જય જગનાધા. હે એવા મંગલ વર્તાણા રૂડાઈ માનવે, મંગલ વર્તાણા રૂડાઈ માનવે, મંગલ વર્તાણા.
અને જેટલા બેઠા એને કોઈક ને કોઈક બધાની માં હોય, કુળદેવી હોય, એટલે બધાય વતી બધાયના કુળદેવીની છેલ્લે પ્રાર્થના.
કે હજી મારી આઈ જાગે છે રે.
જગદંબાની જે તાકાત છે, માની તાકાત છે. ત્રુઠી દિયા દીકરા અને રૂઠી લિયા રાજ.